મારું નામ છે લકપણભાઈ અમિરભાઈ અંબોલપરાપીપરિયા શું ઘટના બની છે તમારી વાડીએ ઘટના તો સાહેબ એવું છે આ દીપડો વાડીયા બહુ હેરાન કરે છે માણસો બીએ છે એક દિવસ રૂમમાં કરી ગયો તો પછી તમે શું કર્યું પછી માણસો રો સુતા તો જાગી ગયા પછી તો આખી રાત જાગે સુતા રહી ઓકે શું માંગણી છે તમારી માંગણી એક જ છે સાહેબ અમારે કે આને જમબને માનો વેલા પકડે કેટલા સમય થી આ દીપડા નો ત્રાસ છે દીપડા નો ત્રાસ છે સાહેબ બે મહિનાથી થી રાત મજૂરો કોઈ મળે છે કે નહી શું મુશ્કેલી પડે છે મજૂરો સાહેબ વયા જાય ને રાત આખી જાગે દિવસ ના કામ શું કરે બે ત્રણ વયા ગયા બે ત્રણ વાળી ને તો લબાસા ભરી ને વયા ગયા કે અમારે બાલ બચા નાના નાના એનું ધ્યાન રાખવું કે રાતે જાગવું તમારું મેહુરભાઈ કોઠીવાડ

એક પર બરોબર અત્યારે વરસાદની સિઝન છે વાવણી ની સિઝન છે વાવવાનું છે મગફળી ગામજનો જે ખેડૂતો છે એ પાંચ આઠ જણા ભેગા થઈને વાડી આવવું પડે રાતે તો આવી જ નથી પણ દિવસના આજુબાજુ ચાર પાંચ હોય તો જ અહીંયા વાડી આવી શકે એમ્સ રોડ છે એમ્સના જે દર્દીઓ છે એને પણ હાલકી ભરે પડે બહુ અને ઈ લોકોના જે કર્મચારી છે ડોક્ટરો છે એ બધા દીપડો નીકળો દીપડો નીકળો તો પણ દીપડો એમ કઈ ઉભો નથી બને એમ છે ગામમાં ભાઈ આ સાઈડ કોઈ એને આવતું જ નથી દિવસ ના બી એમ ચાવડા ભાઈ શું ઘટના બને છે તમારા ઘટના એવી બને છે કે રાતના અહીંયા ગમે ત્યારે ચક્કર મારો કે રાતે ગમે ત્યાંથી દીપડો ગમે ત્યાં દીપડાની ફૂલ બીકરીએ છે અમને અહીંયા રાતે ગમે ત્યારે મજૂર સુતા હોય તો ફૂલ બીકરીએ છે રાતે ગમે ત્યાં આપણે વાડપી નું રખોપુ કરવું હોય તો નથી કરી શકતા રોજ ભૂનનો અહીંયા ફૂલ ત્રાસ છે તો રાતે અમારે રખોપુ કરવું કે દીપડાનું ધ્યાન રાખવું અમારે

ખાટલા હારા ને ભટકાનો પાણી લોટો ભરેલો હતો ને જાગી ગયો પછી દીપડો ઓરડીમાં અંદર આટો માર બહાર નીકળતો ખાટલા ને ખાટલા પર શાંત પડી રહ્યા ને પછી થોડો વાગી ગયો ને બધાને જગાડે અત્યારે મજૂરો કામ કરવામાં આવે છે કે ના કોઈ ન થતો મારવાડી જણા હતા એમાંથી બે તો ગયા ને બે હજી સહી જવાના ચાર પાંચ દિવસમાં e yeah. <laughs>